નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. લોકસભાના ઇલેક્શન પૂરા થયા, મતગણતરી પણ પૂરી થઈ ગઈ છે અને પરિણામો પણ આવી ગયા છે. સાથે સાથે વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી, ખાલી પડેલી બેઠકો ઉપર પણ ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિજાપુર છવ્વીસ વિધાનસભાની પેટા ચૂંટણીની પણ બેઠકની ચૂંટણી યોજાઈ હતી. આપને જણાવી દઈએ કે અગાઉ જે કોંગ્રેસના ચાલુ ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, જેઓને ભારતીય જનતા પાર્ટીએ વિજાપુર છવ્વીસ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા. સામે છેડે કોંગ્રેસે પર પાટીદાર ઉમેદવાર એવા દિનેશભાઈ તુલસીભાઈ પટેલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિજાપુર છવ્વીસ વિધાનસભા વિસ્તારના ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. ત્યારે રસપ્રદ બનેલી ચૂંટણીમાં મતદાનમાં ભારે રસાકસી રહી હતી અને એક મહિના પછી જે ચૂંટણી મત પ્રક્રિયા હતી એ પ્રક્રિયા હતી જે ચાર તારીખે યોજાઈ હતી, જેમાં પહેલાં જે રાઉન્ડથી કહી શકાય કે જે ડૉક્ટર સીજે ચાવડા અગ્રેસર રહ્યા હતા અને છેલ્લા રાઉન્ડ સુધી ડૉક્ટર સીજે ચાવડાને કુલ દિનેશભાઈ પટેલ કોંગ્રેસના ઉમેદવારથી છપ્પન હજાર બસો અઠ્યાવીસ વોટ વધુ મળ્યા હતા. આપને જણાવી દઈએ કે અપક્ષ ઉમેદવારો પર મેદાનમાં હતા, તેઓને પર હજાર કરતાં તમામને જે વોટ હતા નીચે મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર પચાસ હજાર વોટ પર નહોતા લઈ શક્યા અને ડૉક્ટર સીજે ચાવડાને મત એક લાખ કરતાં વધુ મત મળ્યા હતા. ત્યારે આપને તે પણ જણાવ્યું કે છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતોથી.
ચાર રહ્યા અને એક ધારાસભ્ય બની ગયા. સાચી ખોટી? ચાર રહ્યા, એ ધારાસભ્ય બન્યા. એટલે બહુ આનંદની વાત છે કે આપણે સીજે સાહેબને બહુ જંગી લીડથી જીતાડી શક્યા. વિજાપુર તાલુકાના તમામ કાર્યકરો, તમામ હોદ્દેદારો, તમામ તમામ મિત્રો, તમામ પત્રકારોનો હું આભાર માનું છું. આજે વિજાપુર તાલુકાની જનતાએ પહેલી વખત ભાજપના છપ્પન હજારની લીડ આપી, છપ્પન હજાર બસો અઠ્યાવીસ લીડ થઈ. આપણા કાંતિભાઈ સાહેબને વધુમાં વધુ મત આપણે સત્યાવીસ હજારની લીડ આપી હતી ભાજપમાં. એ ભાજપમાં આ વખત છપ્પન હજાર બસો અઠ્યાવીસ લીડ આપી, એટલે એક અતિ આનંદની વાત છે આપણા માટે.
સાહેબ એટલે જોરદાર.
હવે વાત એટલી વાત વાત એટલી કરું વાત એટલી કરું આ વખતના આ વખતના બીજેપીના કાર્યકરો જૂના અને નવા બધા જ બધા જ બિલકુલ બિલકુલ ટોપ ફોર્મ કરી છે, બિલકુલ ટોપ ફોર્મ. અને એનું પરિણામ આપણા જોડે આજે આવ્યું છે અને પરિણામ બહુ સારું આવ્યું છે. આવું પરિણામ લાવવા માટે બહુ અઘરું કામ હતું, પણ એટલું ચોક્કસ કહી શકું, અમે પાંચ ચાર ધારાસભ્યો જે અત્યાર સુધી ધારાસભા પદ ભોગવ્યું, આ સાહેબને એટલું કહું, રાતે બાર વાગ્યા સુધી અમે એમના જોડે હતા.
પછી અમે થાકીને ઘેર જતા અને એના પછી અત્યાર સુધીમાં એસી મિટિંગો એમને વ્યક્તિગત કરી. આખી રાત પાંચ વાગે ઘેર આવતા. એનું આજે સત્યાવીસ હજારથી આપણે છપ્પન હજાર લઈ જાય પરિણામ એમનું છે. એટલી બધી મહેનત એમણે કરી છે કે આ બાબા આટલી મહેનત કોઈ ના કરી શકે ઉમેદવાર, એટલી મહેનત આ સાહેબે કરી છે. બીજું, વિજાપુરના તાલુકાના મતદારોને સાહેબનું ઓળખ્યા, દોઢેક વર્ષ ઓળખ્યા. પેલો ઓળખતા હતા, દોઢ વર્ષ તમને અનુભવ થયો કે કોંગ્રેસમાં રહીને આટલું બધું કામ કરી શકતા હોય, આપણે સોંપરી શકતા હોય, આટલી હાજરી આપી શકતા હોય, તો આપણા બધા પ્રયત્નોના કારણે એ બીજેપીમાં ગયા. પાર્ટીએ કદર કરી અને એમને ટિકિટ આપી અને આ તાલુકાના મતદારો એમને જીતાડ્યા. તો એ સાહેબની કદર આજ પૂરી કરી, કરી કે ના કરી? અને અને પાર્ટીની કદર પૂરી કરી, પાર્ટીની કદર પૂરી કરી. હવે સાહેબ સારી જગ્યાએ બેસે, બીજેપીનું ટોમ ટોપ કોમ કરે, વિજાપુર તાલુકાની અનેક સુવિધાઓ લાવે અને વિજાપુર તાલુકાના બિલકુલ અગ્ર અગ્ર સ્થાને મૂકે એ વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
વિજાપુરમાં વિજય થયો છે, એ બાબતે શું કહેશો?
વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી મહેસાણા લોકસભાના ઉમેદવારની સાથે સાથે યોજાઈ હતી. મહેસાણાના લોકસભાના ઉમેદવારની જીત સાડા ત્રણ લાખ કરતાં વધારે મતોથી થઈ છે. એના માટે મહેસાણા જિલ્લાની જનતાનો હું આભાર માનું છું. વિજાપુરમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં છપ્પન હજાર કરતાં વધારે મતોની સરસાઈ સાથે મારી જીત થઈ છે, એ માટે વિજાપુરની જનતા, મતદાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે વિજાપુર તાલુકાનું સંગઠન, શહેરનું હોય કે તાલુકાનું હોય, યુથ સંગઠન, યુથના બધા જ કાર્યકરો, મિત્રો, એક ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો અને મિત્રો, મહિલા ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકરો, આ તમામની મહેનતના કારણે આ શક્ય બન્યું છે. અને ભારતીય જનતા પક્ષનું જે ગુજરાતમાં છવ્વીસમાંથી આજે પચીસ બેઠકો મેળવવા જઈ રહી છે અને એક બેઠકમાં હજુ આગુ પાછું ચાલી રહ્યું છે, પરંતુ છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો સાથેની ભારે પ્રચંડ બહુમતીથી ગુજરાતમાં જ્યારે ભાજપ જીતી ગયું છે, ત્યારે વિજાપુરમાં પણ છપ્પન હજારની સરસાઈ બતાવી છે, બતાવે છે કે ભારતીય જનતા પક્ષ, એના કાર્યકરો અને સરકાર લોકોના દિલમાં હજુ અકબંધ છે. અહીંયાથી જીત થયા પછી ધારાસભ્ય તરીકે અગાઉ જે કામ કરતો હતો એના કરતાં દસ ગણું કામ વિજાપુરની જનતા માટે હું કરીશ. અને વિજાપુરના જે પ્રશ્નો છે, ચાહે પાણીનો, પીવાના પાણીનો પ્રશ્ન હોય, ચાહે સિંચાઈનો પ્રશ્ન હોય, ચાહે વિજાપુર શહેરમાં ગટરનો પ્રશ્ન હોય, આવા અનેક જે સામૂહિક પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે નિકાલ થાય એ માટેના પ્રયત્નો કરીશ.